રોટલી ગણીને ક્યારેય ન બનાવવી, મહેનત કરીને મરી જાશો પણ બે છેડા ભેગા નહીં થાય. જાણો રોટલી સંબંધિત મહત્વના નિયમો. આજે તમને રોટલી સંબંધિત આવા જ કેટલાક નિયમો જણાવીએ. આ નિયમોનું પાલન ન કરવામાં આવે તો વ્યક્તિના જીવનમાં સમસ્યાઓ વધી જાય છે અને જે વ્યક્તિ આ નિયમનું પાલન કરે છે તેનું જીવન સુખ સૌભાગ્યથી ભરપૂર રહે છે. રોટલી સાથે પણ કેટલાક વાસ્તુના દોષો જોડાયેલા હોવાથી ખાસ કાળજી રાખો. હિન્દુ ધર્મમાં પણ રસોડાને ખૂબ જ પવિત્ર સ્થાન કહેવાયું છે, જ્યાં બનતી રોટલી વ્યક્તિના જીવનને સુખ સૌભાગ્યથી ભરી શકે છે. સનાતન પરંપરામાં દૈનિક કાર્યો સંબંધિત કેટલાક નિયમો જણાવાયા છે, જેમાં ખાવા પીવાથી લઈને જાગવાના અને સુવાના પણ કેટલાક નિયમો જણાવ્યા છે. આ નિયમોનું પાલન કરે તો વ્યક્તિ હંમેશા સુખી રહે છે. ખાસ તો ભોજન સંબંધિત કેટલાક નિયમો છે, જેનું પાલન દરેકે કરવું જોઈએ. આજે તમને રોટલી સંબંધિત આવા જ કેટલાક નિયમો જણાવીએ. આ નિયમોનું પાલન ન કરવામાં આવે તો વ્યક્તિના જીવનમાં સમસ્યાઓ વધી જાય છે અને જે વ્યક્તિ આ નિયમનું પાલન કરે છે તેનું જીવન સુખ સૌભાગ્યથી ભરપૂર રહે છે. ઘરમાં પડેલી વાસી રોટલી દાનમાં આપતા હોવ તો ખાસ જાણી લેજો, આ વસ્તુઓ આપવાથી પુણ્યની જગ્યાએ થશે નુકસાન. દેવી દેવતાઓની કૃપા રાખવા માટે માણસ વારંવાર ધાર્મિક ગ્રંથોમાં લખેલી ચીજ વસ્તુઓનું અનુસરણ કરે છે. પોતાના આરાધ્ય દેવી દેવતાનો પૂજાપાઠ કરે છે, વ્રત રાખે છે અને આ સાથે દાન વગેરે કરે છે, જેને કારણે દેવી દેવતાની કૃપા જળવાઈ રહે. દાન કરતી વખતે આ બાબતોનું રાખો ધ્યાન. અમુક વસ્તુઓનું દાન કરવાથી માણસને પડે છે મુશ્કેલી. આ વસ્તુઓનું દાન ભૂલથી પણ ના કરશો. જ્યોતિષ શાસ્ત્રમાં દાનને લઈને અમુક નિયમ જણાવવામાં આવ્યા છે. એવામાં અમુક વસ્તુઓનું દાન માણસને મોંઘું પડી શકે છે, ઘરમાં કંકાશકલેશ વધારી શકે છે. તેથી અમુક વસ્તુઓનું દાન ભૂલથી પણ ના કરવું જોઈએ. ભૂલથી પણ દાનમાં ના આપશો આ વસ્તુઓ. સ્ટીલના વાસણ. પોતાના પિતૃઓને પ્રસન્ન કરવા અને તેની કૃપા દ્રષ્ટિ મેળવવા માટે વારંવાર લોકો એવી ચીજ વસ્તુઓનું દાન કરે છે, જે જ્યોતિષ મુજબ ભૂલથી પણ ના કરવું જોઈએ. જેમાંથી એક સ્ટીલનું વાસણ પણ છે. કહેવાય છે કે સ્ટીલના વાસણ દાન કરવાથી માણસના પરિવાર અને સુખ સમૃદ્ધિ પર ઊંડો પ્રભાવ પડે છે. વાસી રોટલી. ધાર્મિક ગ્રંથોમાં અનાજ અને જળને મહાદાન જણાવવામાં આવ્યું છે.
પરંતુ તેના માટે તમે કશું પણ દાન ના કરી શકો. ઘણી વખત લોકો ઘર આવેલા ભિક્ષુકને દાનમાં વાસી ભોજન અથવા વાસી રોટલી એવું વિચારીને આપી દે છે કે કોઈનું પેટ ભરાઈ જશે, પરંતુ ધાર્મિક દ્રષ્ટિએ આ ખોટું છે. જ્યોતિષ શાસ્ત્રમાં તેને અશુભ માનવામાં આવ્યું છે. જો તમે કોઈ ગરીબ અને જરૂરિયાતમંદને ભોજન આપી રહ્યા છો તો તાજું આપો, તેનાથી તમારું ભાગ્ય ચમકશે. ગ્રંથનું દાન. અધૂરી જાણકારીથી પુણ્યનું કામ કરવું પણ ઘણી વખત હાનિકારક બની શકે છે. માન્યતા છે કે કોઈ પણ જરૂરિયાતમંદને બુક, ચોપડી અને ગ્રંથ વગેરે દાન કરવું ખૂબ શુભ હોય છે. પરંતુ દાન કરતી સમયે આ વાતનું ધ્યાન રાખો કે તે બુક ફાટેલી ના હોવી જોઈએ, ત્યારે આ દાનનું મહત્વ છે. દાન કરતી વખતે માણસના વિચાર સ્પષ્ટ હોવા જોઈએ, ત્યારે પુણ્યનું ફળ મળશે. નહીંતર માણસને દરિદ્રતાનો સામનો કરવો પડી શકે છે. આ વિડિયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી. મિત્રો, આવી જ નવી નવી સ્ટોરીઓ હું તમારા માટે આ ચેનલમાં લાવતો રહીશ. જો તમને આ story ગમી હોય તો આપના મિત્રો, સ્નેહીજનોને જરૂરથી શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઇબ તથા વિડીયોને લાઇક કરો. હર હર મહાદેવ. હવે મળશું બીજી કહાની સાથે.